પૂર્વ કચ્છ એસઓજીની ટીમે બાતમીના આધારે ભચાઉ ગાંધીધામ નેશનલ હાઈવે રોડ પર આવેલા એવી જોશી કંપનીના પુલિયા પાસે સિકંદરાબાદ ટિમ્બર વર્કસના સામેના સર્વિસ રોડ ઉપર સિમરનજીતસિંગ ધરમસિંગ સિમ્બે ગેરકાયદેસર રીતે વગર પાસ પરમિટે માદક પદાર્થ હેરોઇનનો જથ્થો વેચાણ અર્થે લઈ આવનાર હોય, જે બાતમીના આધારે રેડ દરમિયાન તેના કબજામાંથી કિંમત રૂપિયા 32,10,000ના હેરોઇનના જથ્થા સાથે મળી આવેલ હોય, જેથી મજકૂર વિરુદ્ધ એનડીપીએસ એક્ટ 1985 હેઠળ ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરી છે. ધરપકડ કરેલા આરોપીઓનું નામ સિમરનજીત સિંઘ ધરમસિંગ સિમ્બે અને ફરાર આરોપીનું નામ રાહુલ. મુદ્દામાલ વેચાણ કરવા આપનાર નીરજ ઉર્ફે પંડિત ઓમપ્રકાશ તિવારી. માદક પદાર્થ હેરોઇન 64.20 ગ્રામ, કિંમત રૂપિયા 32,10,000, મોબાઈલ નંગ 1, કિંમત રૂપિયા 10,000, રોકડા રૂપિયા 470, કુલ કિંમત રૂપિયા 32,20,470નો મુદ્દામાલ. ઉપરોક્ત કામગીરીમાં SOG in charge police inspector N N Chudasama તથા police sub inspector N K Chaudhary તથા એસઓજી સ્ટાફે જોડાયા હતા. રાઠોડ ધરમશી, TV 18 news, Kutch.